હલો.
શું થયું, કેમ ફોન બંધ કરી દીધો હતો બેન?
એ મને ના પાડે
હે?
ઘરે ન આવતી.
એવું તને એને જ કીધું કે કોઈ બીજા હવે કીધું?
ના ના, મારા ઘરવાળાએ કીધું.
કેમ એને કેમ એવું કીધું?
મેં કીધું બધી બાયું મને બોલાવે હે તો જાવ કે ન જાવ? તો કે જાવું હોય તો હાવ જાજે, એનું તો આવું.
લે, મેન વસ્તુ તારી છે, તારે આવવું જ પડે એમ હતું.
એટલે મેં કીધું હવે મારે નથી આવું. હા, પણ હું સમજુ પણ ન માથાકૂટ થઈ પડે ઘરમાં કારણ વગર.
હા, નહીતર એમ કે આમાં જો તારો તારો તો મેન ફાયદો હતો, એ બી હોત ને તો.
હે ઘોયરો હિતેશ કે ફાયદો ન થાય, આપણે નથી જોતો પગાર નાખી ગયો, પણ આ માથાકૂટમાં નથી પડવું.
માથાકૂટમાં તો પડી ગયા બેન. હવે
હા
હવે તો જે કરવું હોય એ કરશે ન્યૂઝ વાળા.
હા, સાહેબે કીધું ઈ કે પીએસઆઈ હારે વાત કરી લીધી, કાંઈ આપણે વાંધો નહીં આવે.
હમ.
હિતેશ ગયા તા અહીંયા દુકાને ને કિરીટભાઈની, એમ કીધું.
એવું છે,
હા, કે આપણે કાયદેસર જ કામ કર્યું છે, કાગળિયા આપણે આગળ બધા એને જે જ્યાં દોડા દોડ કરવી ને કરી લઈએ, કાંઈ થવાનું નથી કોઈથી.
એવું એવું કીધું.
હમ હા.
હા, બીજું કઈ કીધું?
ના ના, એ બાયું સમજતી જ નથી.
થોડા એમાં
આ સરકારી કામ હે, વેલા મોડા પૈસા બધાના ખાતામાં આવશે જ, પણ આને ઉતાવળ હે એમ.
વેલા મોડા એટલે કેટલો, કેટલા વેલા મોડા એમ કઈ કોઈ વસ્તુ?
વરસ દોઢ વરસ થાય, બે વરસ થાય.
ના ના, આ આ યોજનામાં કોઈ વસ્તુમાં એવું થતું નથી. અને અમે છે ને અમારા કરાવ્યા ને જે સર્ટિફિકેટ સ્કેન કરાવ્યા ને એ ડુપ્લિકેટ છે ને એમાં છે જ નહીં, કોઈ જાતનું એ નથી, નકલી છે ને.
હા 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 હા
એ સોનલબેનનું એમાં કરાવ્યું ને સ્કેન કર્યું ને તો એમાં છે ને સોનલબેનની હાજરી જ નથી બતાવતા.
હા
એ કે બેન તમારું આમાં કઈ છે જ નહીં, તમે એ કે છો જ નહીં, તો એ છે નહીં તો એનું આ સર્ટિફિકેટ બન્યું કેમ?
હા હા.
હમ એ પ્રશ્ન છે બેન.
સારું, તો હવે શું કરવાનું?
બસ એ તો અમારે થાવ કરવું તે તો અમે કરી નાખ્યું. હવે હવે એ લોકોને જ જોવાનું છે, એને અમારા પૈસા કાયદેસર દઈ દેવા હે ટાઈમસર કે નહીં એમ.
હા, એ તો આ હા હમ હમ
હમ હમ.
એટલે એને એમ કીધું, હિતેશ ગયા તા ને દુકાને, કે એના સરકાર તરફથી ઉપરથી આવશે ત્યાં આવશે, આપણે તો આપણો પગાર કે અહીંયા આપી દે સ્કૂલે, આપણો પગાર હજી ન થયો એટલે કે ગાંધીનગર ધક્કો ખાધો તો પગાર હાટુ.
હા હા. હમ કોણ કોણ ગયું ગાંધીનગર?
આપણું પેમેન્ટ કે છેલ્લે બાકી હે ને ગાંધીનગર, આ ઓલો શું કહેવાય જામનગર વાળા ઓલા સાહેબ ધીરુભાઈ અને આવડા સાહેબ ગયા હતા વિવેકાવાળા,
હમ હમ.
કે છેલ્લું પેમેન્ટ બાકી હે, અટકું હે, તો કે જોઈ આવીએ.
એવું કીધું.
હા,
હમ તો તમા તમારું પેમેન્ટ પહેલાં આવવું જોઈએ કે અમારું પહેલાં આવવું જોઈએ?
મને આમાં કાંઈ ખબર નથી. હિતેશ કે બાયું કહે ને તો કહી દેજે, હું ખાલી કંકોત્રી દેવા વાળી હતી, લગ્ન તો વિવેકાનંદે હતા એટલે અહીંયા મળો, મને નથી કહેવાનું કાંઈ.
એ એટલે ઈ તો ઈ તો બધું
કિરીટભાઈ જાણે ને આ બાયું જાણે કે તારે વચ્ચે નહીં પડવાનું.
ઈ તો આપને ખબર છે, વચ્ચે એવું નથી કે ઈ તો અમે હે ને વાતેય કરી લીધી બધી, એમાં જે કરવાનું એ અમારે જ કરવાનું હે.
હા હા
પણ આમાં તને જો જે દી ખબર હતી ને
હા હા. પણ હું અહીં થાવ તો મારી ઘરે સાહેબ આવે, હું ખોટે ખોટું ઓલું તો તમે બધા ઓલું દુકાને લઈ ગયા હતા મને ઢળી, તો મેડમે કીધું મને ફોન કરીને ઢોકલાઈ નાખી, તમે બધા તો નીકળી ગયા ને મારે ખોટે ખોટું.
તારી એ તમે જો વાત સાંભળો, મેડમની મેડમના કહેવા વાળા ઘણાય હતા ત્યાં, એટલે એટલે એની વાત થઈ ગઈ, નહીંતર ત્યાં મેડમ સુધી કોઈએ કીધું જ ન હોત તો.
હા હા. પણ કિરીટભાઈ જ કહેવા ગયા હતા કે રશ્મિબેન બધી બાયું લઈને આવ્યો. મેં કીધું હું થોડી લઈને આવી, બાયું મને લઈને ગઈ હતી. લે
હમ હમ. આ તો મેન વસ્તુ તમને ખબર હતી ને એટલે અમે તમને ભેગા રાખી, બાકી કઈ.
હા, પણ મેં મને ખબર હતી એટલે મેં તમને બધું કીધું ને કે આટલું બધું.
હા, જો તમે તમે મને શરૂઆતમાં કીધું હતું બરાબર છે કે તમને વ્યક્તિ દીઠ આટલા મળવાના છે ને અઢાર અઢારમાં હે એવું તમે બોલ્યા હતા ને?
હા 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 હા.
અને પછી તમ
ખુદ મેડમે કીધું તું પરીક્ષા લેવાનું, ઓલું છેલ્લે થમનું નહોતું પરીક્ષાનું, છેલ્લા પાંચ દી રહ્યા ઘરે ઘરે લઈને થમ લઈ આવો, તો મેડમે ખુદ એના મોઢે મને એમ કીધું કે એક વ્યક્તિ દીઠ અઢાર હજાર આવે છે રશ્મિ, તો ઘરે જઈને થમ લેવામાં આપણે શું વાંધો હોય કે જા બધાને ઘરે ગાડી લઈને તું ને ઓલી બે થમ લઈ આવો એમ.
હા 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 હા
અને હવે દેવા ટાણે
હા, એ જ વાત છે. અને દેવા ટાણે ને પાછું અત્યારે હવે એવું.
અને કીટમાં કેટલું કહેતા હતા કિરીટભાઈ, કટિંગ કર્યું ને કે બધાને આટલી વસ્તુ આવશે, ઘરે ઘરે પાર્લર ખુલી જશે.
હા
મેં તો શું દીધું?
હમ.
ટી શર્ટ ને એક થેલો, શું કર ભીખ માગે બધા ઘરે ઘરે જઈને.
હા, અને વા અને ઓલું કેવું, અત્યારે તો પચીસો ની જ ગણતરી છે એ લોકોની.
કેમ પચીસો ને?
પચીસો જ આપવાના છે.
હમ.
એ કે અમારા ખાતામાં પચીસો આવશે ટૂંકમાં એમ.
હોય.
હા હા. અત્યારે તું ને પૂનમબેન ને પૂનમ ને મેડમ ત્રણેય હતી ત્યારે જ આ વાત થઈ, એક વ્યક્તિ દીઠ આટલા મળે એમ છે.
હા હા હા.
હા
પૂનમ હતી, નિરાલી હતી.
હા હા. નિરાલીને બે પગાર આવ્યા છે ને?
હા, નિરાલીને અમને ત્રણેય બધાયને ત્રણ ત્રણ પગાર આવ્યા, ચોથો પગાર બાકી છે. ચાર મહિના હાલ્યું ને, ત્રણ મહિનામાં ક્લાસ પૂરો જ થઈ જવાનો હતો, વચ્ચે રજાઓ આવી ને કંઈક શું કહેવાય પરીક્ષાની તારીખ નહોતી આવતી એટલે ચોથો મહિનો લંબાણો, નકર ત્રણ મહિનામાં ફીંડલું વળી જાત.
હા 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 હા. એ તો આપને ખબર હે. અને પાછું આ સર્ટિફિકેટ આવ્યા તે પછી કેટલો મહિનો દોઢ મહિનો અમને આપ્યા ને.
હમ. હા, એ તો મેડમનો હાથ ભાંગ્યો હતો એટલે કે હું હમણાં ન દઉં, ઉપરથી પગાર આવી જાય મારો, પેમેન્ટ આવી જાય તો સર્ટિફિકેટ દઈશ, નકર નહીં દઉં એમ.
અને અમને ત્યારે ધીરુભાઈ એવું જ. હા. હમ.
એટલે બે પેમેન્ટ ઓલાએ નાખ્યા ને ધીરુભાઈ, પછી એના હાથ હાજો થયો પછી સર્ટિફિકેટ આપ્યું.
તો હમ હમ.
એટલે સીવણનું પેમેન્ટ તો આવી ગયું હતું, પાર્લરનું બાકી હતું.
એટલે સીવણ વાળાને આવી ગયું છે ટૂંકમાં.
એટલે એમ સીવણનું ઓલો ટીચરોનો પગાર હોય ને એ આવી ગયો હોય, તમારું કોઈનું કાંઈ હજી ન થાય એવું એમ.
ટીચરોનું, હા હા હોય, હા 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 હા. અત્યારે તો એ લોકોને અમારે પચીસો ની જ ગણતરી છે, સમજ્યા?
હા
હા, એ લોકો એમ જ કહે કે પચીસો દેવાના છે કે એ લોકોને ઉપરથી સરકાર.
હમ હમ
તો હવે આઠમાંથી ચારે આવ્યા ને ચારેથી પાંત્રીસોમાં હતા, કારણ કે તું ત્યારે કહેતી હતી ને કે ચાર ચાર હજાર ખાતામાં આવે, તો હું કહેતી હતી?
હમ હમ હા, ચાર ચાર હજાર ખાતામાં આવશે એમ જ ને.
અને પછી એમાંથી ને એને પાંચસો ને પાંત્રીસો દેવાના એવું કીધું જ ને.
હા હા.
હા, અને હવે એમાંથી ને હવે પચીસો આવ્યા લ્યો.
હમ.
તો આ બીજા ક્યાં ગયા?
ગાય ખાઈ ગઈ.
<laughs> અરે અરે, હવે એ લોકોને પછી હું જવાબ દેવો કે હવે હવે અમા અમારી પહોંચાણ થયું એટલું અમે કર્યું છે, બાકી હવે ન્યૂઝ વાળા જાણે ને હવે ઈ જાણે.
હમ. હા હા હા, ભલે ને, કાંઈ વાંધો નહીં, જી થાય.
હા, થાહે તો બધાયનું સારું જ થાહે.
હમ.
અને હજી જો જવાનું છે, આવવાનું થાય ને તો આવજે મંગળવારે અગિયાર વાગે.
હમ. હું નહીં આવું હો ભાઈ, મારા ઘરમાં કારણ વગર ડખા થઈ જાય. ભર્યા પૈસા.
કારણ વગર એમ નહીં તો મેન મેન પાત્ર, મેન તો શરૂઆત તારાથી એ લોકોએ કરી છે કે તને દોઢ દેવાનું કીધું હતું ને પેલા,
હા, શું દેવાનું?
દોઢ લાખ દેવાનું ગણતરી હતી ને.
હા, તે મને ઘરે આવીને હિતેશ ના જ પાડતા હતા, તો ઘરે આવીને કે લાખ દોઢ લાખ તમને આપીશ,
હા હા હા
અને પછી મને ખાલી સત્તર હજાર પગાર આપ્યો.
હા એટલે એ સત્તર સત્તર કરીને ત્રણ મહિનાના આપ્યું ને તને, અને હજી એક મહિનાનો બાકી,
હા, અત્યાર સુધી એકાવન હજાર આપ્યા ને હજી સત્તર હજાર બાકી છે.
એવું છે.
હમ.
હમ. તો એ તારું તારું એટલું તો ગયું જ ને લોસમાં, લાખ લાખ જેવું તો ગયું ને.
ગયું જ ને. હા,
અને ધંધો ભાંગ્યો એ જુદો.
તો
કાંઈ વાંધો નહીં, થઈ રહે બધું.
હમ હમ.
તો મેં કીધું તારી ખાસ જરૂર હતી ને તું આવી નહીં એમ.
ભાઈ મને ના પાડીને ગયા હતા, પછી મેં કીધું હું ફોન જ બંધ કરી દઉં, નકર આ બધા કરશે ને મારાથી રહેવાશે નહીં આવ્યા વગર.
હા હા.
વળી ખબર પડે તો પછી સાંજે માથાકૂટ થાય. બપોરે તો કીધા કીધું મને કે તું જાતી નહીં, નકર મજા નહીં આવે.
હમ. <laughs> નહીં તો પછી હવે
જાવું હોય ડિમ્પલ બેનની ઘરે જ રહેજે કે એ કઈ હાચવવાની હોય ને તો યાર રહેજે, પાછી ન તો માઈ જાવ, માર નથી જવું ક્યાંય, મેં કીધું.
<laughs> એ વાત છે. હવે હવે અમે ક્યાં જાવું કઈ કઈ હા.
હા તઈ હા
સારું, બીજું હું
સારું, જે કરવું હોય કરજો તમે મોજે મોજથી.
હું મોજે મોજ મોજે મોજ, હવે બધાને મોજે મોજ કરાવી અમારી ને એની ને.
હા, કરાવજો જ તમને. હા,
હે,
કરાવજો જ બધાને મોજ, ખબર પડે.
સાચી વાત હે. મેન હે ને તું આવી હોત ને તો થોડુંક અમને હેને થોડીક હિંમત રહેત ને જોર પડત.
હમ. હિંમત મને મારો જીવ ત્યાં જ હતો, પણ શું થાય, મને ના પાડી ગયા.
હા, અને આમાં એ એ લોકોને એમ તો અમને બે ફોન એ લોકોને આવી ગયા.
એવું. હમ કોને
મેં મેઘનાબેને કીધું,
શું કીધું?
એટલે મને નથી આવ્યો પણ મને સોનલબેનને આવ્યો કે તમે એને સમજાવો કે આવું કાંઈ ન કરે એમ.
હમ હમ
હવે અત્યાર સુધી એમને તો હા
કાંઈ કે તમે ધૂળ ખાતા હતા અત્યાર સુધી, સર્ટિફિકેટમાં લોચા કર્યા, બધી ખબર પડતી હતી તમને. હવે તમારા ઉપર આવે એટલે તમે સમજાવો સમજાવો એમ.
હા હા એટલે મને સમજાવો એમ કે એ બેનને સમજા, એટલે હું એને મારા નંબર હું એની પાસે નહોતા, મારા નંબર તે જ મને નો હે
હા હા હતા જ ને, હતા જ ને, એને જ બ્લોક કરી દીધા. હતા જ ને, છે જ, હજી છે જ.
હા એટલે છે હોય જ ને, બ્લોક લિસ્ટમાં હોય એટલે હોય જ ને હજી તો.
હા. હમ
તો એને મને ફોન નથી કરાતો.
હા
હા, એટલે આ બધાની મિલીભગત જ હતી, સમજ્યા.
હમ
એ તો વકીલને ને બધાય હારે વાતચીત થઈ ગઈ હે, વકીલ સાહેબને બધે બધું મળી લીધું હે અમે.
હમ
એટલે એ હવે બધું ફાઇનલ કરવાનું જ છે હવે, બસ એ એના બિસ્તરા ભરવાની તૈયારી રાખે, બીજું શું.
હમ ઈ તો એમ કહેતા હતા પૂનમ માડમને મળી લ્યો, ઓને મળી લ્યો, કોઈનું કાંઈ નહીં આવે.
હા, એ એમ કહેતા હતા.
હા,
ભલે ને કાંઈ વાંધો નહીં, અમારે મળવું હોય એને.
જ્યાં છેડા અડાડો હોય ને અડાડી લ્યો, કોઈથી કાંઈ નથી થવાનું. હિતેશને કે જેને જી બાયુને જેમ ઉપડવું હોય ને ઉપડવા દ્યો, કે કાંઈ નથી થવાનું કોઈથી.
હમ એ એને એમ હશે કે આ કોઈ કઈ કરી શકશે એમ નહીં.
હા,
મને હવે હાથમાં લીધું હોય તો પાર તો પાડ.
એ કે આફુડી ભોઠી પડશે ને એટલે ઘર ભેગું થઈ જાય, કે આપણે સાચી રીતે જ બધું કર્યું છે.
ના, સાચી રીતે કર્યો તો પણ આ સર્ટિફિકેટ જ તમારા ખોટા બતાવે છે, ત્યાંથી જ તમે વિચાર કરો ને, સર્ટિફિકેટ જ ખોટા છે.
હમ હમ હા, તો ત્યાંથી જ મૂકવાનું ને આપણે, સર્ટિફિકેટથી જ ચાલુ કરવાનું.
હા, ત્યાંથી જ છે, સર્ટિફિકેટથી જ ચાલુ કરવાનું.
તો પાછું ઊંધું તતું ન કર્યું એમ કે પાર્લર વાળાને સીવણું સીવણું પાર્લરનું અમે કરતા હતા આટલા ચાર મહિના ધક્કા ખાધા આના.
હા, મારું તો જો હું સર્ટી અહીંયા નાખીને આવી, કારણ કે એ મારે કઈ કામનું નથી. અને આપણે બેંકે ગયા જઈ હતા ને તે દિવસે, બેંક વાળાએ શું કીધું, બેન તમને એમને અમે મુદ્રા લોન તો આપી એને કે આની કઈ જરૂર તો છે નહીં.
હા હા હમ હમ
તો પછી ને
સારું હાલો, હું અહીં બારે આવી.
એ હા.
હા.